અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા મળો સંજય.
બારસો ને અડતાલીસ રૂપિયા આ તુવેરનો ભાવ છે.
એ ભાઈ, એ ભાઈ, આમ આટો ભરી લે લેવા ઠલવાઈ ગયું. સત્તર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, પાંચ, અડસઠ, સિત્તેર, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, અડસઠ, નવ, સિત્તેર,
આપો એમ બી આપો ને.
દીનાભાઈ જેવા.
સિત્તેર રૂપિયા મળે. ઓગણસિત્તેર થાય પણ સિત્તેરમાં લખી નાખો.
બારસો ને બારસો ને સિત્તેર.
પિસ્તાલીસ, પચાસ, બાવન, પંચાવન, અઠાવન, સાઠ, અઠાવન, બારસો અઠાવન, બારસો અઠાવન, બાર અઠાવન, સાઠ, બાર, ત્રણ, ચોઆઠ, પાંચ, સાત, અડસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર, તોતેરમાં લખી નાખો.
તેરસો, હાલ ભાઈ તેરસો રૂપિયા.
જોવે જોવે, હાલો બાપા, ભાઈ રહી જાઓ.
અઢાર બાર બે હજાર પચીસ.
એક, બે, ચાર, છ, આઠ, દસ, બાર, દસ, તેરસો દસ.
જોવે જોવે, હાલે હાલ ને જોને, હાલે પચાસ બાવન નો ઉતારો.
કોણ આવ્યો? હાલ ભાઈ અગિયાર, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ,
સારું છે, બાવન
તેરસો ને આડત્રીસ,
ઉભા રહ્યો છે, જોવે છે જરીક.
ચાલીસ, ઓગણચાલીસ. હાલ ભાઈ તેરસો ને ઓગણચાલીસ માં લેખ ભાઈ કૃતિ.
તેરસો અગિયારથી ચાલુ થયું.
અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, ચોત્રીસ,
જોવે જોવે, સારું છે ભાઈ.
ચોત્રીસ.
હાલે કૃતિકા, આવા પચાસ બાવન ના ઉતારો.
હાલ ભાઈ ચોત્રીસ રૂપિયામાં ડીએમ લેખ ભાઈ.
તેરસો ને ચોત્રીસ રૂપિયા સુપર જીવીસ, અઢાર બાર બે હજાર પચીસના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ.
અસી, પચાસી, નેવું, નેવું, તેરસો નેવું.
ઉપર હે, હાલો.
હે? બારસો, બારસો,
દરિયા ઉતીની જવાબદારી.
બારસો રૂપિયા.
હાલો હાલો, જોવે ચંદ્રેશ, હાલ લે.
બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, સોળ, સોળ, પંદર, વીસ, અઢાર, અઢાર રૂપિયા.
ઊભો રહી જાય, ઊભો રહી. હાલે કૃતિ વિનાયક.
હાલ ભાઈ અઢારમાં બલરામ લેખ ભાઈ.
બારસો ને અઢાર રૂપિયા, અઢાર બાર બે હજાર પચીસ લાઈવ ભાવ.
તેરસો પર દસ, વીસ, ચાલીસ, પચાસ, એકાવન, છપ્પન, સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, પચાસી, નવ, પંચાણું, બારસો, પાંચ, બારસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, બત્રીસ, ચોત્રીસ, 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 પાંત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બેતાલીસ, બારસો ને તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, છપ્પન, સાઠ, બાસઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, સિત્તેર, બારસો ને સિત્તેર,
દેવી છે ઉપર.
ના ના, હારો માલ છે, સુપર માલ છે, કાકડી વગરનો માલ છે તો જો.
બારસો ને સિત્તેર રૂપિયા. હાલ ભાઈ લેખ ભાઈ અભિષેક લેખ. એક એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, પચીસ, અગિયાર પચીસમાં ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, એકાવન, એકાવન, બારસો ને એકાવનમાં પાવન લેખ ભાઈ.
અગિયાર, અગિયાર.
હા, અગિયાર, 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 એકાવન.
અગિયારસો ને એકાવન રૂપિયા, અઢાર બાર બે હજાર પચીસના લાઈવ ભાવ.
વીસ, અગિયારસો ને વીસ વીસ
અગિયારસો ને ઉભો રહે.
હાલે હારું હે ડીએફ.
એકવીસ
કઈ રેટલી
એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ
એને લઈ દે.
હારું હે ડીએફ.
તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ અગિયાર ચાલીસમાં લેખભાઈ સીધી એક નેવું
ઉભો રહે.
અરે સુપર છે.
માર પાવલું
પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પિસ્તાલીસમાં અગિયાર પિસ્તાલીસમાં ગિરિરાજ.
હું ને
પંચ્યાસી નેવું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ચાલીસમાં ચાલીસમાં પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચોતેર એંસી એક એંસી
જોવે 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 ઉભા રહેજો સાહેબ.
એ કેટલા લે?
ભલે જોવે જોવે ઉભા રહેજો.
પાંચ ગિરિરાજ લેખભાઈ અસી પિચ્યાસી નેવું એક નેવું એકાણું બાણું ચોરાણું ત્રાણું અઠ્ઠાણું અગિયારસો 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 રૂપિયા અક્ષર લેખભાઈ.
એક હજાર
અગિયારસો અગિયારસો પાંચ દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ વીસમાં વીસમાં આવી એક થાય વીસમાં લેખભાઈ ભવનાથ.
નવસો ને એક, છ, હા,
એક પાંચ પાંચ છ સાત
એક પાવ
અગિયાર,
અગિયાર
એક પાવ.
ઓગણીસ,
હા તો એકવી હાલો.
પચીસ.
શું થયું? કેટલા કટા કેટલા?
સુપર હે હોલ કટા ચિરાગ હોલ
અલગ પચીસ માં જે ગયા અલગ
આ
કટા.
એક નંબરમાં
પચીસ છવ્વીસ હાલો.
નવસો ને છવ્વીસ રૂપિયા રાજા લખભાઈ.
હાલો આ હાથ કટા હાથ.
રૂપિયા
અલગ નાખ,
અહીંયા પાછળ છે એકાણું થયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું.
અલગ નાખ.
જોવે જોવે એમાં કઈ ઘટે નહીં ને છન્નું થયા. માલમાં ગેરંટી માલ છે સુપર. છન્નું રૂપિયા રાજા લે.
આઠસો ને છન્નું અઢાર બાર બે હજાર પચીસ લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ.
ભાઈ પ્રથમ માર આ કેટલા? પચાસ પચાસ
કેનામાં
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવ સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ પાંસઠ પાંસઠ રૂપિયા ડીઝલ.
ભેગું થાય.
આઠસો નવ્વાણું રૂપિયા ભાઈ.
હાલો સારું છે. બોલે બોલે હાલો.
વસ્તુ છે સુપર.
કરવા નવસો ભાઈ આઠસો નવ્વાણું રૂપિયા લખી નાખો.
હાલો લે શક્તિ.
રાધા
આઠસો ને નવ્વાણું રૂપિયા.
એ ભાઈ મારા લખજો.
પચાસી
હા તો એકાણું હાલો.
એકાણું અઠાણું નવ્વાણું ભાઈ આઠસો નવ્વાણું રૂપિયા લખી નાખો.
અઠાણું કરજે.
આર આર
અશ્વિન નું હે નવસો.
આ પંચ્યાસી એક્યાસી નેવું એકાણું બાણું લાખ બાણું બાણું લાખ.
અરે સુપર સુપર હાલો ને યાર. બાણું બાણું માલ તો જોવો યાર. આઠસો ને બાણું રૂપિયા ભાઈ. જોવે જોવે જોવે
તારીખ અઢાર બાર બે હજાર પચીસ.
ભાઈ બાણું માં લખી નાખ. આઠસો ને બાણું માં રાધા.
હાલો છોલે, હાલો ભાઈ.
તેર પચાસ.
સત્તા હજારમાં ભાઈ.
નેવું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ રૂપિયા.
શું કામ સંજયભાઈ ખોઈલા હોય કઈ?
ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોએંસી પિચો ચૌદ પીસો.
હાલો ભાઈ, હાલો, હારો માલ છે.
હા, ચૌદ પિચોતેર ભાઈ.
ચૌદસો પંચોતેર રૂપિયા અઢાર બાર બે હજાર પચીસના લાઈવ ભાવ આપણે નિહાળીએ.
નેવું બાણું પંચાણું અઠાણું હજાર બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ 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 ચોવીસ
હાલો NATHUBhai.
ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ છવ્વીસ રૂપિયામાં લોકો સમજો.
એક હજાર ને છવ્વીસ રૂપિયા માર્કેટ ઇન્ડિયા જુનાગઢ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ઓગણી પચાસ ઓગણી પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ ચોસઠ સાત સિત્તેર ઓગણી સિત્તેર
હું દ્યો? નાખો રૂપિયો.
હાલ હાલ એમ નહીં
સારું છે હાલ. એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર છોતેર ઇઠ્યોતેર એંસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવું ઓગણી નેવું
એક રૂપિયો નાખો.
એકાણું બાણું ત્રાણું અઠ્ઠાણું બે હજાર એક બે ત્રણ ચાર પાંચ બસ પાંચ રૂપિયા બે હજાર પાંચ બે હજાર પાંચ જગ્યા આવે.
આને જીતું જીવે છો.
બાર બાણું માં લખજો ભાઈ. જેકી
તું તો હતો ને, ક્યાંથી આવી ગયો?
નવસો નેવું નવસો નેવું
હોય જ નહીં ને કોઈ દી. આ માફી લાઈન તમારે.
બે એક હજાર બે એક હજાર બે માં આઠ એક હજાર આઠ.
અરે સુપર જ તેલા વજન
આઠ માં આવ્યો તો લખજો ભાઈ.
આઠસો નવ્વાણું રૂપિયા ભાઈ.
હાલો, હારું છે. બોલે બોલે, હાલો. વસ્તુ છે સુપર.
કરવા નવસો.
હાલો લેણ શક્તિ.
ભાઈ, આઠસો નવ્વાણું રૂપિયા લખી નાખો રાધા.
આઠસો ને નવ્વાણું.
ભાઈ, મારા લખજો.
હા તો એકાણું હાલો.
અઠાણું નવ્વાણું ભાઈ, આઠસો નવ્વાણું રૂપિયા લખી નાખો.
મારેલી હે ને ભાઈ, મારેલી હે ને?
હા.
તાર લખી તું લઈ.
સારું હે.
ક્યાં સોળસો ને ક્યાં સત્તરસો ને અઠાવીસ.
હે.
સત્તર ચૌદમાં.